લઠ પેરી પેરી હોય તને પણ ક્યારેક હું કેવું નહીં નથી સમજાતું. છે મારા ભાઈઓ આજ આવ્યા છે ને એટલે ઘાયલની જિંદગીમાં સૌથી મોટો તહેવાર છે.
અરે
બધા આવી ગયા 15-20 જણા.
સિંગર થઈ ગયો છે, બહુ હેવી બહુ હેવી લે.
એમ હેવી એકાદી.
મોઢેથી વ્લોગ બંધ કર્યો તો એને છેલ્લે અમદાવાદ આવ્યો તો ત્યારે, અને પાછો મારા મોઢેથી ચાલુ કર્યો છે.
અને આના મોઢેથી શરૂ કર્યો. હવે આનું મોઢું કેટલું લકી છે તમે કહેજો. તો ગુડ મોર્નિંગ ગાઈસ, શુભ સવાર, શુભ પ્રભાત. તમારા ભાઈની સવાર થઈ ગઈ છે અને ઘણા સમય પછી તમારો ઘાયલ ફરીથી આવી ગયો છે માર્કેટમાં. એની હારે કોને કોને લઈને ક્યારે ક્યારે તમને ખબર જ છે કે એમ આવે, પણ અત્યારે એકલો જ છે. વ્લોગનો મોટો દેવતા મારી માથે ગરમ થઈને ફરે એ આવી ગયો છે. બધા આવી ગયા 15-20 જણા, પણ એને નથી ખબર કે દાદા દાદા હોતા હે ગાઈસ. તો હાલો કરી નાખીએ શરૂઆત. હા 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 હા, સવાર સવારમાં 3 મહિના તમે જેનું મોઢું ધોયું પછી વ્લોગ બંધ છે, એનું મોઢું આજ તમે જોવો.
મારા મોઢેથી વ્લોગ બંધ કર્યો તો એને છેલ્લે અમદાવાદ આવ્યો તો ત્યારે, અને પાછો મારા મોઢેથી ચાલુ કર્યો છે.
અને આના મોઢેથી શરૂ કર્યો. હવે આનું મોઢું કેટલું લકી છે તમે કહેજો. અને આ ગુલાબી શર્ટ,
ગુલાબી શામ રાવલ કે નામ.
ગુલાબી શ્યામ, અનેક ગુલાબી ઓઠો ઈ આની વાહે, આના સુરની વાહે ગાંડાજી અમારા મોટા ભાઈ કિશનભાઈ રાવલ અહીંયા હાજરમાં હે.
સુરતના મહેમાન છીએ આજે અમે. યસ, વાહ ભાઈ વાહ.
અને એવું બધું મારું તો આ કોઈ સામે કઈ આવે એમ નથી. એ જેના આવવાથી આની જિંદગીમાં આવી ગઈ આંધી, ઈ આ માહી ના ધણી અમારી સામે છે.
ભાઈ, આ તો કરવું પડે આ બધું યાર.
આ બધું કરવું પડે ભાઈ બધું. મને જિંદગીમાં કોઈ દી ન કીધો કોઈ ગોરો, આનું નામ જ છે ભૌતિક ગોરો. હા ભાઈ,
આપણે શું વાત થઈ હતી? નાસ્તો કરવા આપણે જાય છે એમ.
હા નાસ્તો કરવા,
આપણે શું વાત થઈ હતી એમ નહીં, આપણે શું વાત થઈ હતી?
નાસ્તો કરવાનો, આલુપુરી ખાવસા ખાવાની, વીઆઈપી ખાવું એમ તો.
ત્યાં શું કીધું તું મને? ના, તમે નાસ્તો કરીને આવો, વાર લાગે જ.
અરે એમ નહીં, એટલે ગુરુભાઈ આવે તો મેં કીધું વાર તો લાગે જ ત્યાંથી અડાજણથી, એને ત્યાંથી લોચો ખાઈને નીકળી જવું હતું દર વખતે.
ડબલ નાસ્તો કરી લેવાનો, કાંઈ વાંધો નહીં.
એને અંદર આવવાનું કેવું હોય તો એને ન આવવું હોય.
ચોખ્ખું કહી દો, મારે આલુપુરી ખાવી છે.
હા તો એને આલુપુરી ખાટું કીધું, મેં આલુપુરી હાટું અંદર બોલાવ્યા અને આલુપુરી જ છે.
મજા આવે છે. ચીઝ વાળી? હા, ચીઝ વાળી.
બોલો ને ઘાયલ સાહેબ,
શું છે તારે? હા બસ એમ એક બોલ.
તમે આયા ની હોટલે સાપુતારા ના તમે.
રસ્તામાં એને 50 દુકાનના પ્રમોશન કરે, 50 દુકાનના. કેટલા?
એક જ શ્વાસે, એક શ્વાસે પ્રમોશન કરે.
અચ્છા એક જ વાત, એક ધારા. ગજબ છે.
એક શ્વાસે 50 દુકાનના પ્રમોશન કરે, જેને એને કોઈ દિવસ જોઈ નથી.
હા
બહારથી બોર્ડ વાંચે ને એનું પ્રમોશન કરે, બોલી જ નાખવાનું.
બોલી નાખે સીધું. અહીંયા આમ મળશે, આમ આટલામાં આવી જ જાજો.
હોટલના ભાવ ડાયરેક્ટ નક્કી કરી નાખ્યા, બધું નક્કી કરી નાખ્યું એને.
આ બહુ મજા આવી સાપુતારા.
ગજબ થઈ ગયો.
મજા આવી ગુરુભાઈ યાર.
ગજબ મજા આવી હોત, તું આવ્યો હોત ને.
હું આવ્યો મોજ આવી જાય.
અને એમાં નાયા છીએ અને ખરેખર નાવાની તો બહુ ગજબ મજા છે.
બ્લોગ જોજો તમે ખાલી.
સિનરીઓ જો.
પ્રેક્ટિસ કરવા જઈએ
હા હા, ઈ ઓલું ના, ઈ ન્યા ન્યા વ્લોગ નીકળી જાય, સમજો? આ નથી નીકળતો.
બોલ નાખા, બોલ કેમનો નાખા?
આપડા બોલે વિકેટ.
અને ગમે તેમ કરીને બ્લોગ તો ગમે તેમ કરીને ભેગો કરી લઉં હું તો.
ન્યા તો થઈ જ જાય.
એવું ના હોય.
હા, અહીંયા થાકી જાતું બે દી કઈ ને તો.
હું તો અહીં ભેગું કરી લઉં.
તો એક
તમે બહુ જ ખાધી, મેં તો બહુ ખાધી એમ.
કેમ છે? આ લાઈવ છે સીધી પૂરી.
એક નંબર.
મેં ગુરુભાઈ ને જ કીધું ત્યાં જાવું. મેં કે એને આલુ પૂરીને ખાવું છે ને એવું ખાવું છે. મને કે તો આપણે આયા નહીં, ત્યાં જ જાય કે.
એક નંબર.
આ કેમ શરૂ કરાય તમને નથી ખબર. લોક પાછા 3 મહિના પછી એને કંઈક અલગ છે. આલુ પૂરી ખાવા છે, બાવસા ખવાઈ ગયા. 1, 2, 3 ભાઈઓ અને ચોથો ન્યા. ત્રણેય મોજ કરીને આવ્યા છે. બહુ બહુ તમે સાંભળ્યા કિશનભાઈને.
ફૂલ મોજ કરી.
તો હું કિશનભાઈને સાંભળી શકું કે ન સાંભળી શકું સાહેબ?
યા યા, શ્યોર યાર, શ્યોર, કેમ નહીં?
તો કિશનભાઈ બંને, આ કિશનભાઈ
બંને કિશનભાઈને આ સિંગર થઈ ગયો છે.
હું તો સિંગર થઈ ગયો છું, બહુ હેવી,
સાંભળો તમે. એમ હેવી
હેવી હેવી સિંગર હો ગયા.
બહુ હેવી લે.
એકાદી કડી ગઈ નહીં.
એ તો રાવલ ગાય તો જ.
ઓલું ઓલું તું તું જતી રહી
કયું? ઓકે,
એ
કેમ
ઘાયલ માટે ખાસ ગાવું છે. ઘાયલની ફરમાઈશ છે ગાંડી.
એ ગાંડી.
ભરો ભરો ભરો.
ધંધો ચાલુ કરો.
તો ઘાયલ માટે બ્લોગ ની ઘાયલ માટે સોંગ છે યાર.
સોંગ છે યાર, કશે વાંધો નહીં.
કશો કશો વાંધો નહીં દર્શનભાઈ, ચાલશે યાર, દોડશે યાર મારે યાર.
હાલો હાલો, હું શરૂઆત કરું. એની યાદો એ માર્યો, એની લાગણી એ માર્યો, એના કરેલા વાદો એ મને માર્યો.
હા હા હા, ક્યાં બાત હે,
આહા,
એ ભાઈ એક આમ આપીને નિયમ કે વાદો આપીને વહી ગઈ હતી કે હું આવીશ પાસે, પણ એ આવી નથી. ત્યાં મેં કીધું કે એની યાદો એ માર્યો, એની લાગણી એ માર્યો, એના વાદો એ માર્યો, અને બાકી રહી ગયું તો આ વ્યવહારે માર્યો.
ક્યાં બાત હે, હા
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
અને માંડ માંડ અને માંડ માંડ સુકવી ઘાયલ એની યાદોને.
અચ્છા,
ક્યાં બાત હે,
અને માંડ માંડ ભૂલો તો કે માંડ માંડ સુકવી હતી મેં એની યાદોને, આગળથી ડાબી મારજે.
હા હા,
પણ આ વરસાદ આવ્યો ને પલાળીને, તો પછી મને પાછો એની યાદોમાં માર્યો.
અરે
વરસાદે મને પલાળીને માર્યો.
ક્યાં બાત હે. ને ઘાયલ તારા માટે ગાઉં છું ખાસ. તું જતી રહી કેમ મને એકલો મૂકી, તારા વિના મારી જિંદગી શું જિંદગી રહી. અરે હા, તારી યાદો મારા દિલથી ભૂલાતી નથી, તારી યાદો મારા દિલથી ભૂલાતી નથી. કેમ કે દિલમાં મારા તારી યાદો છે ભરી, રાહ જોતા જોતા આંખ રડી રે પડી, મજબૂર મુજને તું કરી તો ગઈ, ખરા ટાણે સાથ મારો છોડી તું ગઈ, તું ગઈ તો ગઈ પછી પાછી ના ફરી, શું હતી ભૂલ મારી એ કહેવા ના રહી.
યાદ છે ઘડી બરાબર.
અરે હો, તારી યાદો મારા દિલથી ભૂલાતી.
યાદો મારા દિલથી ભૂલાતી નથી. ડાબી.
ક્યાં
ડાબી ભાભી. અને તું મૂકીને ગઈ છો એ પછી ક્યાં આવે કોઈ યારે કાંઈ વ્યવહાર છે?
હા.
કે જેની હારે જિંદગી ભરનો મેં વ્યવહાર કર્યો હતો ને એ મને મૂકીને વહી ગઈ. ત્યાં આ લાઈન લખી હતી કે તું મૂકીને વહી ગઈ છો ને એ પછી ક્યાં આવે આ દુનિયામાં કોઈ હારે વ્યવહાર છે?
એ વાત.
અને તું જોઈ લે, આજ ઘણા દિવસ પછી ઘાયલ ખુશ થયો છે. કે મારા ભાઈઓ આજ આવ્યા છે ને એટલે ઘાયલની જિંદગીમાં સૌથી મોટો તહેવાર છે.
મેઘ વરસ્યા અમે તરસ્યા મળવાના ઇંતજારમાં, કે પછી આવી ગયા શું એકબીજાની રે યાદમાં. મેઘ વરસ્યા અમે તરસ્યા મળવાના ઇંતજારમાં, એ ઘાયલ આવી ગયા શું એકબીજાની રે યાદમાં.
ભાઈ મોજે મોજ.
ભાઈ, તું ગા કાંઈ.
અફઝલ કેટલો તરસ્યો, અફઝલ કેટલો પછતાશે.
એ આ ક્લિપો જો હે ને.
અફઝલ કેટલો પછતાશે.
હવે હવે કિશન ગાશે.
મારો ધંધો ભાગ્યો.
હવે કિશન એકાદું એકાદું કઈ આમ જો.
એકાદું ગા. કિશન ના, ના, નહીં.
મને તો રાવલ ગાય એ જ આપણને ગાતા આવડે છે.
ગાવું પડે, ગાવું પડે.
એકાદી કડી.
કિશનભાઈ જે કડી ગાય ને એ કડી હું ગાઈશ. પેલા એ ગાશે.
હા, ચલો ચલો કિશનભાઈ, ચલો ચલો ચાલો.
હું તો શીખું છું.
કિશનભાઈ હાલો.
હા હા, ચલો.
હાલો.
પેલું તમે ગાઓ.
ગુરુ છે.
મેઘ વરસે છે આજ ઝરમર ઝરમર,
મેઘ વરસે છે આજ ઝરમર ઝરમર,
ઝબુકી વીજળડીને લાગે એનો ડર,
ઝબુકી વીજળડીને લાગે નો ડર,
વાહ.
કેમ કરી જાવું એને મળવા,
કેમ કરી જાવું એને મળવા.
તો ગાઈસ, નવો સિંગર, New singer bro.
નવો singer. એટલે તું પાછો રાગમાં ગાશો, એને ખબર ન હોય તો કહી દઉં હું તને. તું રાગમાં ગાશો પાછો, તને ખબર ન હોય તો કહી દઉં.
તમે બોલાવશે.
હવે જેને ખબર હોય ને કોમેન્ટ મારશે આમાં.
તમે બોલાવશે, રોટી કપડા મકાન આપશે તને.
બસ એટલું જ જોઈએ.
એટલું જ છે. રોટી કપડા મકાન.
2 દિવસમાં સરસ ટ્રેનિંગ આપી છે કિશન.
હાલે હાલે.
ખાઉસાથી લઈને આવ્યો લગી. પેરી પેરી ન હોય એમાં બુદ્ધિના લઠ પેરી પેરી હોય. તને પણ ક્યારેક હું કેવું નહીં નથી સમજાતું મને. પેરી પેરી હોય એમાં.
તારો કાકો બેરી બેરી બોલે.
બેરી બેરી નથી બોલ્યો, તું પેરી પેરી બોલ્યો.
ભાઈ, હું બેરી બોલે કે પેરી બોલે?
કેવું લાગે? હું આવું જોયો તો મને કોઈ દી જોયો ને, જો મને લોગ ઉતારતા જોઈ રહ્યા છે ઘાયલ ને સુરત મારા મિત્રો આમ જો, આમ જો, શું કરે આ? બીટનો રસ. એ રશેશ, કેમ છે? હાય કરતો, હાય હાય. હા એમ યાર, બહાર નથી ખાવાનું. તમે બહાર હોય ને ભાઈ, તો હોય ભાઈ એટલે.
ફોન કરવાની વાત અલગ હોય. એને કેમ કીધું? મેં ઇન્વિટેશન આપી દીધું એને. હવે આવું ન આવું એ પછીની વાત છે. હવે એ કેમ મને મેણા મારી શકે?
આવવાનું જ.
એમ નહીં. હવે તમે કેમ મને મેણા મારી શકો? તમે ઈ મને મેણા મારી શકે? વાત કીધું હતું.
હા, ના ના, એ મારી છે બાપા.
એટલે આ દૂધીનું જ્યુસ લાવ્યો.
દૂધીનું.
મારું છે ભાઈ, અમારું છે ભાઈ.
હે?
ગાઈસ, દૂધીનું જ્યુસ કેમ કેક?
એક નંબર.
તારવીને કેક થઈ જો.
બાડી વિના કંઈક
બહુ મસ્ત ભાઈ.
ચમચી વમચી છે મારા વાલા.
લે.
લો ને.
નથી.
લો.
અહીંયા.
તું રોજ ઘેર જ પીતો હે?
ઘેરે જ આવશે મારું.
ઘરે જ હશે. બરોબર.
ગાલ અહીંયા જ પડ્યો રહેશે.
રોજ આજ પી, ઘરે જ આવે. આ પી તું ખાલી. આ પી તો ખરા.
ભાઈ, ટેસ્ટ તો કરો.
એ ભાઈ, પીજો.
ગાલ પીજો, આમ ટેસ્ટ કરીને કે કેવું લાગે છે. તાર જગ્યા અંદર કે.
જગ ગયે અમદાવાદ તક લંબે હો ગયે.
પછી દર્શન ભાઈ હલવાણા, દર્શન ભાઈ.
દર્શનભાઈ તો જ્યાં તાના હલવાઈ
એવું નથી, એવું નથી. હકીકત છે ને, સવાર જીમમાં જાય ને એટલે બધા પ્રોટીન ને BCAA ને કા પછી પ્રી વર્કઆઉટ પીવે ને, પણ રિયાલિટીમાં છે ને ઓનલી નેસ્લે ને બ્લેક કોફી, આઈસ અને પાણી એ નાખ ને એનાથી.
જ્ઞાન બદલ ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર તમારો.
તમારા જ્ઞાન બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
કોફી પીવે જ તે.
ચાલુ કરવું છે મારે જીમ.
જી.
ખબર નહીં.
હું પીવાનું યાદ રહ્યું તને?
પીસ આ નેસ્લે.
નેસ્લે,
કોફી, બસ એને પાણીમાં નાખી
આઈસ નાખવાની.
આઈસ નાખીને
પી જવાની.
એકદમ કોલ્ડ પીવાની. હવે ભાવશે, હવે દર્શનભાઈને ભાવશે.
નાખો હજુ.
આ તો મોટી બોટલ લાવ્યા.
બધી મિક્સ કરીને પીવે છે દર્શનભાઈ, તમે જોયું?
હા. ના ના.
એ સ્ટ્રો તો આપો યાર આપણે પીવા.
આપણે કઈ રીતે કરીએ તો ગાઈઝ, આપણે પહોંચી ગયા હતા ઓશિયન ડસ્ટની અંદર એ એસ્પ્રેસો ટોનિક કોફી પીવા માટે. આ કોફી તમે એકવાર પીવો ને એટલે તમને 4 દાડા સુધી ઊંઘ ના આવે, ફૂલ એનર્જી આવી જાય.
પછી કંઈક નવું એમ એમ સિમ્પલ નહીં.
આ કોફી પીધા પછી
ટૂંકમાં કિશન, આપણે સિઝનમાં પીવા જેવું છે. સિઝનમાં આપણે નીંદર આવે ને તો આપણે આ પી લેવાની.
એમ?
હા. એટલે જો આમ તો નીંદર ન આવે. મારા શબ્દો અને મને જે લાગણીઓમાં વાગી છે ઠેસ, એ ઠેસના ઓલે લીધે હું કહેતો હોય તો હું કહું કે સામેથી જેટલા આવ્યા છે ને એને તો મેં સામી છાતીએ જવાબ દીધો છે.
હા હા.
સામેથી જેટલા આવીને મને એમ કીધું છે ને કે તું આમ તું તેમ, એને કહું છું કે સામેથી જેટલા આવ્યા છે ને એને તો મેં સામી છાતીએ જવાબ દીધા છે, પણ પાસે બહેનજી અંગતે કર્યા છે ને ઈ ઘા ઘાયલ છે ઉજાગર.
કે મતલબીઓથી ભર્યો છે સંસાર રે, જરા નજર તો નાખી લ્યો મારા યાર. મતલબીઓથી ભર્યો છે સંસાર રે, જરા નજર તો નાખી લ્યો મારા યાર. એ જ્યારે જિંદગી ન ચાડે ત્યારે આપણા જ ડીજે વગાડે. જ્યારે જિંદગી ન ચાડે ત્યારે આપણા જ ડીજે વગાડે.
વાહ કિશનભાઈની મોજ, હા.
અને હમણાં લગ્નની સિઝન ગઈ તો હજારો લાખો કરોડો લોકોની દિલની વેદના લીખી છે કે જે કોઈને કહી ન શકતા હોય.
વાહ.
કે આજે ઈ મને એના લગ્નની કંકોત્રી દેવા આવી છે. આજે એ મને એના લગ્નની કંકોત્રી દેવા આવી છે. હવેથી આપણે મળવાના નથી એવું કહેવા આવી છે. અને પાછી શું કહે છે કિશનભાઈ કે લગ્નમાં તું આવજે એટલે તું મને છેલ્લી વાર જોઈ શકે. લગ્નમાં તું મને આવજે એટલે છેલ્લી વાર તું મને જોઈ શકે. હવે ખબર નથી પડતી કે આમંત્રણ દેવા આવી છે કે મારો જીવ લેવા આવી છે. અને આ બહુ લાંબુ છે, મજા જ આવશે. કે એના લગ્નમાં હું જવાનો છું, એના લગ્નમાં હું જવાનો છું, એના લગ્નની ખુશીની મીઠાઈ હું પણ ખાવાનો છું.
વાહ.
એની વિદાય વખતે દિલ ખોલીને રોવું છે મારે. એની વિદાય વખતે દિલ ખોલીને રોવું છે મારે. નસીબદાર માણસો કેવા હોય ને
ઈ જોવું છે મારે.
વાહ વાહ વાહ. હેલો.
પછી તો ઈ એના પપ્પાની ત્યાં જ્યારે આવશે ત્યારે હું એને દૂરથી જોઈ લઈ. પછી એના પપ્પાની ત્યાં આવશે ત્યારે હું એને દૂરથી જોઈ લઈ. મારી જૂની વાતોને યાદ કરી એકલો સંતાઈને રોઈ લઈ. અને પછી જ્યારે એ હામી મળશે ત્યારે એની સામે હું હસીને જાય, હવે મારે રોવું નથી.
વાહ.
પછી ક્યારે મને હામી મળશે ત્યારે એની સામે હું હસીને જાય, હવે મારે રોવું નથી. પણ એક વાત તો પાકી છે કિશનભાઈ કે હવે એ પાછળથી હાથ પાડે ને તો પણ પાછું વળીને
મારે જોવું નથી.
અને કદાચ મજબૂરી હશે એની.
હા, સાચી વાત છે.
કાંઈક તો મજબૂરી હશે એની, પણ આજે હું નહીં પણ મારો પ્રેમ આવ્યો છે. અને હામી સાથીએ છો હોત ને તો તો કોઈ દુઃખ નહોતું, એને તો મારો પાછળથી ઘા માર્યો છે. અને છેલ્લી ઘડી છે કે ભગવાન કરે એ હંમેશા ખુશ રહે, એને ક્યારે પછતાવો ન થાય કે નો મેળા તો નો મેળા એમ, પણ ભગવાન કરે હવે એ હંમેશા ખુશ રહે, એને ક્યારે પછતાવો ન થાય. પણ એક વાત તો એને હંમેશા યાદ રહેવાની કે પ્રેમ મારો ઘરવાળો કરે, પણ આ ભૂરા જેવો પ્રેમ થોડો કોઈ થાય.
મને દૂરથી મંડપ દેખાણા, જાનો ના માંડવારો પાણા.
દેખાણા. મારી જાનો ના.
ભાઈ એ મને દૂરથી મંડપ રે દેખાણા, મારી જાનો ના મોઢવારો પાણા. મને થયું કે ઓમ ચમ થાય છે, ધારીને જોયું તો તારી જાન જાય છે, મારી જાન જાય છે, તારી જાન જાય છે ને મારી જાન જાય છે.
ક્યાં વાત હે, ક્યાં વાત હે.
મજા આવી.
ઘાયલભાઈ, ઘાયલભાઈ.
તારી જાન જાય છે ને મારી જાન જાય
કે હજી તો વાતે ક્યાં થવાની હતી? હજી તો નજરથી નજર મળી હતી તેદુની વાત છે કે હજી તો વાતે ક્યાં થવાની હતી, આ તો માત્ર ખાલી બે આંખોની કહાની હતી. હજી તો એની હારે મારે વાતે ક્યાં થવાની હતી, આ તો માત્ર ખાલી બે આંખોની કહાની હતી. અને એ પૈસાના તોલે તોલી બેઠા અમારા પ્રેમને ભાઈબંધ, એ તો પૈસાના તોલે તોલી બેઠા અમારા પ્રેમને ભાઈબંધ, બાકી તમારા ઘાયલને થોડી આમ બરબાદ જવાની હતી.
જાણી જોઈ પ્રેમમાં
વગર મોતે મોતે
વગર મોતે મારા કિસ્મત હારે અમે બદનામી ના ઘર કર્યા. સહન કરીશું અમે, હવે બોલીશું નહીં.
આવે
આવે તેની જિંદગીમાં હવે છોડીશું નહીં.
જાનો તું.
જાનું તું મારી નહીં તો બીજા કોઈ નહીં. ગાંડી તું ઘાયલની નહીં તો બીજા કોઈ નહીં.
વાહ, મજા આવી.
મજા આવી ગઈ ને?
તમે કઈક Kishan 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 Patel sing house guys, what's up news? હા.
એ ઝીલશે નહીં ધરતી મારી એકલતાનો ભારો.
ઝીલશે નહીં ધરતી મારી એકલતાનો ભારો.
ચાર જુગોના જેવડો થાશે એક રે
દિવસ મારો.
ચાર જુગોના જેવડો થાશે એક રે દિવસ મારો.
જાગ રે માલણ જાગ, જાગ રે માલણ જાગ.
એ માલણ જાગ રે માલણ જાગ.
જાગ રે માલણ જાગ.
જાગ રે તારો મેરુ જગાડે,
જાગ રે માલણ જાગ. જાગ રે તારો મેરુ જગાડે, જાગ રે માલણ જાગ.
જાગ નહીં તો પ્રાણનું મારું
ઉડી જશે પંખીડું. નહીં તો પ્રાણનું મારું ઉડી જશે પંખીડું.
પ્રેમ દુહાઈ દઈને તુને આજ પુકારે.
એ ઓલી પ્રેમ
આહા એ બાત આજે પુકાર મેરું.
અરે જાગ રે માલણ જાગ,
જાગ રે માલણ જાગ, જાગ રે માલણ જાગ, જાગ રે માલણ જાગ. તારો એમ બદલાણી.
ઊભો હું તો મળે ન
કોઈ કઈ નારો મારું દાડું મારી બીતું ના મળી, માગી એવી મનને માણ કદી ના મળી.
કે લાખણી તારા કેળના લટકે.
વાહ બનાના મોરલા વાહ.
સિગ્નેચર. ઊભી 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 સ્ટોરી લઈ લે.
દર્દ તો મને પણ થશે.
ઓશિયનમાં મૂકી દેવાની.
થોડું ઘણું દર્દ તો મને પણ થશે, રોઈ રોઈને તો રહી જશે.
મારી આંખો ભીંજાઈ ગઈ છે.
હે દર્દ દિલનો છે આ કોઈ ઘાયલ જાણે.
વાહ રાવલ.
દર્દ દિલનો છે આ કોઈ ઘાયલ જાણે. હવે મળશું પાછા ક્યારે, ફરી કયા રે ઠેકાણે? હે તારી ગલીઓથી તારી ગલીઓથી નીકળશે અર્થી જ્યારે મારી, તારા ઘરની ખુલશે બારી, જાન રડશે આંખો તારી.
નીકળશે.
તારા ઘરની ખુલશે બારી, જાન રડશે આંખો તારી.
વાહ.
આના ઉપરથી
કે જે શબ્દો મેં એની હાટું કાગળ ઉપર રાખ્યા હતા ને, એ પાછા મેં લાગણીથી એને મારા ટાંકણે પણ ટાંક્યા હતા.
ભાઈ ભાઈ,
ખાલી લખી નાખી તે રાવલ વાત નહોતી, એ ખાલી લખીને મૂકી દીધી એવી કોઈ વાત નહોતી. કે જે શબ્દો મેં કાગળ ઉપર રાખ્યા હતા ને, એ પાછા મેં મારી લાગણીના ટાંકણે પણ ટાંક્યા હતા. અને એને આવીને મારા કફનને ઊંચું કરીને જોયું પણ નહીં. એ આવી હતી ત્યાં, પણ એને આવીને મારા કફનને ઊંચું કરીને જોયું પણ નહીં. એની એક ઝલક જોવા હાટું છે ને, ઘાયલે છેલ્લે એના શ્વાસને પણ રોકી રાખ્યા.
કે તમે તો લઈ ગયા
મારી હતી જે
હતી જેની
નીંદની રાતો,
હજુ એ રાત ઊભી છે, હજુ એ રાત ઊભી છે, સાંભળવાઈ પ્રેમની વાતો, અમારા હાલ ના પૂછો, તમારા હાલ કેવા છે, સદા ખુશહાલ રહેનારા, કહો ખુશહાલ કેવા છે, અમારા હાલ ના પૂછો.
મૂકીને ગઈ, બાકી એનો ક્યાંય કોઈ પ્રકારે એકેય જગ્યાએ હજી એનો વાંક નથી. આ તો હું કહું છું કે મેન કારણ શું હતું કદાચ એમ કે એ હતી હિન્દુ અને ઉપરથી ગુજરાતની નમણી નાર. એટલે કદાચ એ કાંઈક એનું આપણે ધર્મ ઓલો હોય તો આમ તેમ આપણે ન કરી શકીએ, હાલો એનો ધર્મ અલગ છે. આ તો એવું તો કાંઈ નહોતું, આ તો હતી હિન્દુ અને ઉપરથી ગુજરાતની નમણી નાર. ગુજરાતની નમણી નાર કેવી કે લમ વેણી લજા ઘણી એના પાસે પોચાય પાતળિયા, સર્જન હારે સર્જ્યા કોક કોક કામ.
ક્યા બાત.
એવું એનું રૂપ કે આગમણો વાવ હોય તો આથમણે નમી જાય, આથમણો વાવ હોય તો આગમણે નમી જાય, ને બારે દિશાનો વાવ હોય ને તો ભાંગીને ભૂકો થઈ જાય, એવું ગાંડીનું રૂપ હતું. એની હાટુ આ લાઈન છે કે એ હતી હિન્દુ અને ઉપરથી ગુજરાતની નમણી નાર, બસ ખાલી ચાર અક્ષરની અમારી કાશ નહોતી મળતી. બાકી ઘાયલ આઈ જાય છાતી ઠોકીને કહે એ ગાંડી મને આ જગમાં સૌથી વધારે પ્રેમ કરતી. એ મને
વાહ સાર વાહ.
સારી વાત છે, સારી વાત છે. ચાલો ભાઈ, બધા જુદા પડ્યા છે, આ જાય છે.
મારા માટે કંઈક લેતા આવજો.
કિશનભાઈ રાવલ, મૈડાભાઈ. સિંગરથી બ્લોગર સુધીની સફર મારા પોડકાસ્ટમાં જોઈના રહો, આવતી રહેશે. એક્ટરથી લઈને સિંગર સુધીની સફર ઘાયલના પોડકાસ્ટમાં આવતી રહેશે. જોયા કરો, જોયા કરો. હા, નાના પ્રમોશનથી લઈને સમાજને ગેરમાર્ગે દોરવાના પ્રમોશન કરવાની, નાના પ્રમોશનથી લઈને સમાજને ગેરમાર્ગે દોરવાના પ્રમોશનની સફર મારા પોડકાસ્ટમાં જોયા રાખો, મજા આવ્યા રાખશે. હોટલ
તમારા બ્લોગમાં થોડું ઘણું અમને આલજો, તમે લઈ લેજો. જે તમે થોડું આલજો અમને.
લઈ લ્યો. આલશું, આલશું.
આમ આમ લઈ લેશું.
એવું છે. હાલો મોટા ભાઈ, મળી જાય ગુરુભાઈ. ભાઈ મને એક મેળો માર્યો ને, ઈ એમ કે હવે ફોન કરતો તું બંધ થા તો સારી વાત તો આવે. એટલા ફોન કરો હવે નો થાય.
ઈ મને પોહાય તમ તારે. બિંદાસ ફોન કર.
હવે કાંઈ નો થાય. જોવો તમે, મોજ આવી જાય.
હા, નીકળો, હાલ નીકળો.